આગળ વાત કરીએ તો ગરમીનો પ્રકોપ જે રીતે વધી રહ્યો છે અને તેને કારણે ખાસ કરીને જે બપોરે જે વાહન ચાલકો કે જે વધુને વધુ હેરાન થતા હોય છે, ત્યારે હવે વાહન ચાલકો માટે અમદાવાદથી જે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વધતી ગરમીને ધ્યાનમાં રાખીને ટ્રાફિક વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે અમદાવાદ શહેરના જે 100 સિગ્નલો છે કે જે બપોરે બંધ રહેશે અને તેના કારણે જે વાહન ચાલકો છે કે તેમને ભર બપોરે તડકામાં સિગ્નલ પર નહીં ઊભું રહેવું પડે. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે. જે બ્રિજેશ, વાહન ચાલકો માટે જે ખાસ આ નિર્ણય દર વખતે જે ઉનાળામાં કરવામાં આવતો હોય છે, આ વખતે પણ કંઈક આવો જ નિર્ણય વાહન ચાલકો માટે કરવામાં આવ્યો છે.
જી બિલકુલ, જે પ્રમાણે અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં આગામી 4 દિવસ તો જે તાપમાન છે તે થોડુંક હળવું રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. પરંતુ ચોક્કસ જે પ્રમાણે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ટ્રાફિક પોલીસ દ્વારા અને ખાસ કરીને ટ્રાફિક વિભાગ દ્વારા એક નિયમ લેવામાં આવતો છે. ખાસ કરીને બપોરના સમય એટલે કે બપોરના 12થી 4 વાગ્યા સુધીના સમયે જે સિગ્નલ છે, અમદાવાદના જુદા જુદા જે નાના સિગ્નલ છે તે સિગ્નલ પર જે કહી શકાય કે સિગ્નલ બંધ કરવામાં આવશે, ત્યાં જે લાઇટ છે તે બંધ કરવામાં આવશે. સાથે જ વાત કરવામાં આવે તો ગરમીને લઈને પણ લોકોને ટ્રાફિક એટલે કે ચાર રસ્તા ઉપર વધુ સમય ઊભું ન રહેવું પડે તે પ્રકારની એક વ્યવસ્થા જે છે તે ટ્રાફિક સિગ્નલ દ્વારા કરવામાં આવી છે, ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો અલગ અલગ જગ્યાએ ટ્રાફિકને લઈને વાત કરીએ તો જુદી જુદી જગ્યાએ ટ્રાફિકની સમસ્યાને લઈને લોકોને વધુ પ્રમાણે સિગ્નલ ઉપર ઊભું રહેવું પડતું હોય છે. તેને લઈને પણ એક નવી ટેકનિક જે કહી શકાય કે ટ્રાફિક વિભાગ દ્વારા વિચારવામાં આવી રહી છે કે જે જગ્યાએ ટ્રાફિકનું જે સમયગાળો હોય છે તે 80 સેકન્ડ હોય છે, પરંતુ ત્યાંથી જો ટ્રાફિક જલ્દીથી પસાર થઈ જાય તો જે એક સિસ્ટમ સક્રિય કરવામાં આવશે કે તે ટ્રાફિક સિગ્નલ બંધ થઈ જશે અને જે જગ્યાએ ટ્રાફિક વધારે હશે તે બાજુનું જે ટ્રાફિક છે તેને ચાલુ કરવામાં આવશે. વાત કરીએ તો ઉનાળાને લઈને અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પણ વિવિધ આરોગ્ય વિભાગ દ્વારા અલગ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સાથે જ બસ સ્ટેન્ડ હોય, બીઆરટીએસ બસ સ્ટેન્ડ હોય કે પછી અન્ય અર્બન હેલ્થ સેન્ટર, ત્યાં આગળ ઓઆરએસના પાઉચ પણ રાખવામાં આવ્યા છે. સાથે જ ટ્રાફિક સિગ્નલ જે 12થી 4 બંધ કરવામાં આવશે અને સાથે વાત કરવામાં આવે કે જુદા જુદા જે ચાર રસ્તા ઉપર ગ્રીન નેટ બાંધવાની પણ ક્યાંક ને ક્યાંક વિચારણા અત્યારે ચાલી રહી છે. જી
ચોક્કસથી જે સિગ્નલોની આ વાત કરી, 100 સિગ્નલો ચોક્કસથી બંધ રહેશે, પરંતુ જે મોટા સિગ્નલો છે કે જ્યાં ખૂબ જ વધારે સમય, જે 2.5 મિનિટ કરતાં પણ વધારે સમય હોય છે, ત્યાં સમયમાં ઘટાડો કરવામાં આવશે, ત્યાં કઈ રીતની જે પ્રકારની ગોઠવણ રહેશે એએમસી તરફથી?
જી, વાત કરવામાં આવે તો ટ્રાફિક વિભાગ દ્વારા એએમસી જે કહી શકાય કે ટ્રાફિક સિગ્નલ હેન્ડલ કરતી નથી, પરંતુ ટ્રાફિક વિભાગ દ્વારા ચોક્કસ અલગ અલગ જગ્યાએ વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. સાથે જ એક નિર્ણય લેવામાં આવ્યો છે કે અમદાવાદમાં 100 જેટલા જે નાના નાના જે ટ્રાફિક સિગ્નલ હશે તેને બપોરના સમયે બંધ કરવામાં આવશે, એટલે કે 12 થી 4 તેને બંધ રાખવામાં આવશે, જેથી કરીને ત્યાં કોઈ પણ વાહન ચાલકોએ ઊભા ન રહેવું પડે. જે મોટા ટ્રાફિક સિગ્નલ છે તેને લઈને પણ એક વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે જ તે અંગે પણ વિચારણા ચાલી રહી છે કે ટ્રાફિકમાં ત્યાં વધુ સમય લોકોને ઊભું ન રહેવું પડે. ઘણા સમયે એવું થતું હોય છે કે ટ્રાફિક સિગ્નલ ખૂબ જ લાંબા સમયનું હોય, પરંતુ ત્યાં આગળ ટ્રાફિક જ ન હોય, તો ત્યારે તેવા સમયે તે જગ્યાનું જે તે સાઈડનું જે ટ્રાફિક સિગ્નલ છે તે બંધ કરી બીજી સાઈડનું ટ્રાફિક સિગ્નલ કે જ્યાં વધુ પ્રમાણે ટ્રાફિક છે તેને ખુલ્લું કરવાની પણ ચર્ચા વિચારણા અત્યારે ચાલી રહી છે. તેવી એક ટેકનિક જે છે તે પણ આવનારા દિવસોમાં અમદાવાદમાં લાગી જશે, જેથી કરીને જે તમામે તમામ જે સમય છે વાહન ચાલકોનો તે પણ બચી શકે અને સાથે જ ગરમીને લઈને તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે કરી શકે. અત્યારે પણ જોવામાં આવે તો કોર્પોરેશન દ્વારા જે વિવિધ જે ઝાડ અને પાણીની વ્યવસ્થા જે પૂરી પાડવાની પણ અત્યારે ચાલી રહી છે. જી.
જી, ચોક્કસથી. તો જે પ્રકારે ટ્રાફિક પોલીસનું પણ એક ઉમદા કામગીરી કે જે દર વર્ષે આ ઉનાળામાં કરવામાં આવતી હોય છે, આ વખતે પણ ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ગરમીની વાત કરીએ તો ગરમીને લઈને શું આગાહી મળી રહી છે? હવામાન વિભાગ દ્વારા શું જે વાત કરવામાં આવી છે ત્યાં સુધી કે કેટલા સુધી પારો હજી પણ આગળ જઈ શકે છે?
હજી ગરમીમાં આંશિક રીતે 4 દિવસ રાહત મળી શકશે. 4 દિવસ બાદ ગરમીનો પારો ફરી વધુ ઉપર જઈ શકે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને સાથે જ વાત કરવામાં આવે તો 20 એપ્રિલ પછી ગરમી ખૂબ જ રહેશે. અમદાવાદમાં ગરમીનો પારો 42થી 43 ડિગ્રી રહી શકે તેવી શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. સાથે જ રાજ્યમાં પણ જે હીટવેવ જે છે તે આવનારા 4 દિવસ સુધી હજુ કોઈ હીટવેવની આગાહી નથી, પરંતુ 4 દિવસ બાદ અગાઉ જે પ્રમાણે 2 દિવસ પહેલાં અમદાવાદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું તેવી રીતના અત્યારે 4 દિવસ અત્યારે હળવું તાપમાન રહેશે, એટલે કે વહેલી સવારે તેમજ બપોરના સમયે તાપમાનમાં 2થી 3 ડિગ્રી જેટલું જે ઘટાડો છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. 4 દિવસ બાદ અમદાવાદ સહિત રાજ્યભરમાં પણ ધીરે ધીરે જે ગરમીનો પારો છે તે ઉપર જઈ શકે છે.
બ્રિજેશ, આભાર આપનો સમગ્ર માહિતી બદલ.
તો ખાસ કરીને જે પ્રકારના વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં આપણે વાત કરીએ તો એમસી તરફથી તો વ્યવસ્થાઓ કરવામાં આવી છે, સાથે જ ટ્રાફિક વિભાગ કે જે તેમના દ્વારા પણ જે ખાસ વ્યવસ્થાઓ અને જેમાં ટ્રાફિક સિગ્નલો કે જે 100 જેટલા ટ્રાફિક સિગ્નલ છે, નાના જે ટ્રાફિક સિગ્નલ છે કે જે બંધ રહેશે બપોરના સમયે, જેથી વાહન ચાલકોને પરેશાનીનો સામનો ન કરવો પડે. અને સાથે જે મોટા સિગ્નલો છે ત્યાં આગળ પણ જે વિચારણાઓ કે જે ખાસ પ્રકારે ચાલી રહી છે અને ગરમીના સમયમાં ખાસ કરીને જે કોઈ પણ અગવડતા ન પડે વાહન ચાલકોને તેના મામલે ખાસ આ નિર્ણય કે જે ટ્રાફિક વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. આગળ વાત કરીએ, રાજકોટમાં હાલ ઉનાળો શરૂ થતાં જ વાયરલ રોગચાળો વકર્યો છે. શિયાળાની વિદાય અને ઉનાળાના આગમન વચ્ચે.